Spark Today News દ્વારા મારા ગણેશ મહાસ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં ઘણા બધા મંડળો અને ઘરે બેસેલા શ્રીજીના જે સભ્યો છે તેઓએ પણ ભાગ લીધો છે. કૃષ્ણ શાંતિ સોસાયટીમાં રહેતા જીતેશ અગ્રવાલ કે જેઓએ પણ આ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે. તેઓની જે શ્રીજીની મૂર્તિ છે તે મહારાષ્ટ્રથી લાવવામાં આવી છે. પ્યોર માટીની મૂર્તિ કે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિનો સંદેશો આપતી આ મૂર્તિ આકર્ષણનું કેન્દ્ર છે. સાથે જ ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવામાં આવી છે. કૃષ્ણ શાંતિ સોસાયટી ખાતે આવેલા મકાન નંબર સત્તર મંગલ નિવાસમાં ગણેશજીની થીમ, મારા ઘરે ગણેશજીની થીમ પર ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. મહારાષ્ટ્ર ખાતેથી લાવવામાં આવેલી ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ તે પ્યોર માટીની છે. ખાસ કરીને જીતેશ મુરાલીભાઈ અગ્રવાલ સહિત સહપરિવાર પાંચથી સાત દિવસની કડી મહેનત કરી ગામડાની થીમ પર ડેકોરેશન કર્યું છે. ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આજુબાજુ કાનુડાનો હિંચકો, ગાયોનો સાચવવાળો તબેલો, ભજન સંધ્યા કરતા માણસોનું આયોજન કર્યું છે. બળદગાડા, ગામનો કૂવો, એક ખાસ કરીને ગામના દ્રશ્યો અહીંયા બતાવવામાં આવ્યા છે. શહેરમાં વસતા લોકો માટે ગામની યાદોને તાજી કરનાર આ જે થીમ છે તેના પર શ્રીજીની સ્થાપના કરી છે.
મારા ઘરે મારા ગણેશ.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
મારું નામ જીતેશ મુરારીભાઈ અગ્રવાલ. અમે કૃષ્ણ શાંતિ સોસાયટી એક મુજમહુડા પાસે રહીએ છીએ. અમે લગભગ સિત્તેર વર્ષથી વધારે ત્યારથી ગણપતિ બાપાની સ્થાપના ઘરે કરી રહ્યા છે.
ખાસ કરીને આ મૂર્તિ ક્યાંથી લાવવામાં આવી અને કેવી રીતે, કયા પ્રકારનું ડેકોરેશન કરવામાં આવ્યું છે?
આ મૂર્તિ અમે મુંબઈથી સ્પેશિયલ લઈને આવ્યા છે અને ડેકોરેશન છે જે અમે ગામડાની થીમ, જે ગામડું હોય એમાં કેવા કેવું બધું હોય એના પર કરવામાં આવ્યું છે ડેકોરેશન.
કેટલા દિવસની આ મહેનત છે? સૌ પરિવારે એમાં સાથ આપ્યું છે તમારું?
આ અમારા સહપરિવારે સાથ આપ્યો છે અને આમાં પાંચથી સાત દિવસની મહેનત છે. કલર કામ આ તે બધું અમે કટિંગ બટિંગ જાતે જ કર્યું છે. ગામડાની થીમની અંદર અમે જેમ કે કૃષ્ણ ભગવાન પાળનામાં ઝૂલે છે, એમની બાજુમાં જે ભજન સંધ્યાવાળા બેસાડ્યા છે, ગાયનો તબેલો બનાવ્યો છે, કુંભાર બેસાડ્યો છે, ફ્રૂટવાળો બેસાડ્યો છે, કડિયાવાળો બેસાડ્યો છે, કૂવો બનાવ્યો છે. એટલે ગામની નાનામાં નાની વસ્તુ જે ગામડાની અંદર આવે એ બધી અમે ઇન્ક્લુડ કરી છે. અંદર સાયકલ પણ મૂકી છે, બળદગાડું મૂક્યું છે, બધું જ ઈચ એન્ડ એવરી નાની નાની વસ્તુ અમે કવર કરીને આખું ગામડું બનાવવાનો ટ્રાય કર્યો છે. અને જે બી જે પ્રસાદ છે, ફૂલ છે, બધું લાકડાની ટોપલી જે ગામડામાં વાપરે છે એ રીતે જ બધું અમે પ્રદર્શિત કર્યું છે.
શું નામ છે તમારું?
જીતેશ અગ્રવાલ.